ઓપરેશન સિંદૂરના પગલે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધ દરમિયાન સમગ્ર ગુજરાત ક્ષત્રિય સમાજનું ગૌરવ, ભાવનગર ગોહિલવાડનું ગૌરવ, ભાવનગર જિલ્લાના નોંગણવદરના ક્ષત્રિય યુવાન પ્રતિપાલસિંહજી ગોહિલ જેઓ ભારતીય સેનાની ફરજ બજાવે, તેઓ પાકિસ્તાન દ્વારા ડ્રોન દ્વારા કરાયેલા હુમલાની અંદર ગંભીર રીતના ઇજાગ્રસ્ત થયા હતા. આ ગંભીર રીતના ઇજાગ્રસ્ત થયેલા જવાને પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો છે. ગર્વ છે આવા જવાનો ઉપર. ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું. આ યુદ્ધ દરમિયાન જમ્મુ કાશ્મીરના પૂંછ સરહદી વિસ્તારની અંદર ભારતીય તોપગોળા વિભાગની અંદર ફરજ બજાવતા રાજસ્થાન, બિહાર અને ગુજરાતના જવાનો ફરજ બજાવી રહ્યા હતા. એ દરમિયાન આ જવાનોએ ઘણી કલાકો લગી પાકિસ્તાનને તોપગોળાથી મુંહતોડ જવાબ દીધો અને પાકિસ્તાન તરફથી કોઈ વળતો જવાબ ન મળતા થોડા સમય માટે જ્યારે વિરામ લેવામાં આવ્યો, એ દરમિયાન પાકિસ્તાની ફૌજે નાપાક હરકત કરી અને ડ્રોન દ્વારા આ જવાનો ઉપર ગંભીર હુમલો કરવામાં આવ્યો. આ ગંભીર હુમલાની અંદર ભારતીય જવાનના એક વીર શહીદ દિનેશ શર્મા નામના જવાન શહીદ થયા અને બીજા જવાનો ગંભીર રીતના ઘાયલ થયા. આ ઘાયલ થયા એ જવાનોની અંદર ભાવનગર જિલ્લાના નોંગણવદર ગામના ક્ષત્રિય સમાજનું ગૌરવ ક્ષત્રિય યુવાન પ્રતિપાલસિંહજી ગોહિલ પણ છે, જેઓને બંને પગની અંદર ફ્રેક્ચર હોવા છતાં, હલી શકે એમ ન હોવા છતાં પાકિસ્તાની સેનાને મુંહતોડ જવાબ આપ્યો હતો.